નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. એક લગ્ન સમારોહમાં જાનને લીલા તોરણે પરત ફરવું પડ્યું હતું, જેનું કારણ હતું કે વરરાજો અને તેના મિત્રો એક જેમણે દારૂના નશામાં તમામ હદો વટાવી દીધી હતી. નશામાં ચકચૂર થયેલા ત્યારે વરરાજા અને અન્ય જાનૈયાઓ એટલી હદે છૂટકાયા હતા કે ત્યારે મિત્રો તેમને ફિલ્મી અંદાજમાં આરતીની થાળીને ઉછાળી દીધી હતી, જેના કારણે લગ્ન સમારોહનો માહોલ સંપૂર્ણપણે બગડી ગયો હતો અને વરરાજા અને તેના મિત્રોએ દારૂના નશામાં હદ વટાવ્યા બાદ લગ્નની સરઘસ પાછી વાળી પડી હતી. નશામાં ધૂત વરરાજા અને લગ્નના મહેમાનો માત્ર હોબાળો જ કર્યો ન હતો, પરંતુ ફિલ્મની સ્ટાઇલમાં આરતીની થાળી પણ ફેંકી હતી, જેને વાતાવરણ બગાડ્યું હતું. લગ્નની જાનમાં આ અભદ્ર વર્તનથી યુવતીના માતાનું દિલ દુખ્યું હતું અને તેને તરત જ પરિસ્થિતિનો ત્યાગ મેળવ્યો અને લગ્નના મહેમાનો નિમંત્રિત કહ્યું ત્યારે કે જો હવે તમારું વલણ આવશે તો અમારી પુત્રીનું ભવિષ્યનું શું થશે? છોકરીએ માતાને લગ્નના મહેમાનોને વિનંતી કરી કે તેઓ લગ્ન વિધિનું પુનઃ ન કરે અને કોઈપણ પ્રક્રિયા કાર્ય વિના જ જાન પરત રવાના કરે. દુલ્હનની માતાનું આ પગલું દર્શાવે છે કે પોતાની સન્માન અને ભવિષ્યને લઈને કેટલી ગંભીર હતી. મહત્વપૂર્ણ એ છે કે આ અંગેનો એક વીડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં દુલ્હનની માતા ગુજરાતીમાં બોલી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.